જય ભોળાનાથ બધાને. તો આજ તો છે ને અમારે દૂધીના ઢોકળા બનાવવાના છે. તો જો આપણે વાડીની દૂધી લાવ્યા છે તાજી, અને આને સાલ કાઢીને બટકા કરી પછી આને છે ને મિક્સરમાં હાવ એટલે હાવ આના આમ ઓલું ભૂકો કરી નાખવાનો છે દૂધીનો. અને આ છે ને રવાની હારે આ ઢોકળા થાય. પેલા છે ને સાલ કાઢીને બટકા કરી નાખશું આના. સાલ કાઢી નાખી છે અને હવે આને બટકા કરી નાખશું. અને બટકા છે ને આપણે મોટા જ રાખવાના, કારણ કે આને છે ને મિક્સરમાં જ ભૂકો કરશું એટલે ઝીણા બટકા નહીં, મોટા મોટા જ બટકા કરવાના છે. આ કરી નાખ્યા બટકા. હવે આને ધોઈને અને મિક્સરમાં ભૂકો કરી નાખશું. તો જો આ દૂધીના બટકા છે ને એ આપણે આમાં નાખી દેવાના છે મિક્સરના જારમાં. હવે છે ને આમાં અડધો રવો નાખી દેવાનો છે અને આ નાખવાના છે લીલા મરચાં. થોડીક નાખી દેવાની છે હળદર ને ધાણા જીરું, અને આ છે છાશ. તો આ બધું એકદમ મસ્ત ક્રશ થઈ ગયું છે અને હવે છે ને આમાં બધો રવો નાખી દેવાનો છે. અને હવે આમાં બીજા બધા મસાલા નાખવાના છે. તો આપણે પહેલાં તો હળદર નાખી દેવું, ધાણા જીરું અને આ છે વઘાણી. આ નાખી દઈશું મીઠું અને થોડીક ખાંડ નાખશું. અને આ બધું મિક્સ કરી દેવું.
અને હવે છે ને થોડુંક તેલ નાખી દેવાનું છે, એટલે છે ને થોડાક પોસા થાય. તો હવે શું આપણે આમાં ઈનો નાખી દેવાનો છે અને આ તૈયાર થઈ ગયું છે. આને છે ને ઘડીક વાર મૂકી દીધો હતો બધું ભેળવી, અને હવે છે ને ઈનો નાખી અને છે ને ડીશમાં ભરી અને જો આપણે ઢોકળિયું કુકરે મૂકી દીધું છે અહીંયા ગેસ ઉપર પાણી ગરમ થવા. મિક્સ કરી અને આ ડીશ છે ને તેલ વાળી થોડીક કરી, એટલે હેઠે સોંટે નહીં, નકર છે ને હેઠે હેઠે છે ને બધું સોંટી જાય. હવે છે ને આની ઉપર થોડું થોડું મરચું ભભરાવી દેવાનું છે, કોરું મરચું બે ડીશમાં. હવે છે ને આપણે આમાં મૂકી દેવાનું છે. હવે ઢાંકણું ઢાંકી અને વજન માથે મૂકીને મૂકી દઈશું. અને જો હવે આપણે આ ઢોકળા તૈયાર થઈ ગયા, તો આના કરી નાખવાના છે બટકા. કેવા મસ્ત થયા છે, એકદમ પોસા. અને જો તમને મારો આ વિડીયો ગમે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.